અસલામ વાલેકુમ. ધોરણ-3માં તારીખ 24/2/2021, કોમ્પ્યુટર ચોપડીમાં પેજ નંબર 35. તો જુઓ, શું છે કે ફાઇન્ડ ટેક્સ્ટ બટન પર ફરી ક્લિક કરો. બીજી વાર આપતા શબ્દને તમે હાઇલાઇટ થયેલો જોઈ શકશો. તો આપણે એટલે કે આપણે જે નામથી ફાઇલ સેવ કરી છે એ નામ તમે અહીંયા જોઈ શકો છો ફાઇન્ડ બટન પર. તો જુઓ, એ શબ્દ આપણને હાઇલાઇટ થયેલો આવતો, એ શબ્દ આપણને હાઇલાઇટ થયેલો જોઈ શકીએ છીએ આપણે. તો એ શબ્દ પર આપણે ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. શું કરવાનું છે કે ફાઇન્ડ નેક્સ્ટ પર આપણે ક્લિક કરીશું તો આપણને એક આવું ડાયલોગ બોક્સ જોવા મળશે. તેમાં આપણને જે કંઈ સૂચના પૂછે એ સૂચના પર આપણે ઓકે બટન પર ક્લિક કરીએ તો આપણે તે શબ્દ શોધવાનું કામ આપણું પૂર્ણ થાય છે કે તેનો અર્થ શું છે એ આપણે જાણી શકીએ છીએ. એટલે કે આપણે જુઓ, કોઈ પણ ફાઇલ, આપણે કોઈ એક શબ્દ હોય, એ શબ્દનું આપણે અર્થ જાણવો છે, તેનો અર્થ શું છે, તો ફાઇન્ડ ડાયલોગ બોક્સ છે તેની ઉપર આપણે ક્લિક કરીશું તો એમાં એક ડાયલોગ બોક્સ જોવા મળશે કે વોટ ફાઇન્ડ. તો આપણે જે શોધવાનું છે તેનું આપણે નામ લખીશું અને તે નામ લખ્યા પછી આપણે ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું તો આપણને એક ડાયલોગ બોક્સ જોવા મળશે. તેની ઉપર આપણે ઓકે કરીશું તો આપણે એનો અર્થ એ કે ડોક્યુમેન્ટમાં એ શબ્દનું જે નામ શોધવાનું છે કે તેનો અર્થ શોધવાનું છે એ કાર્ય આપણું પૂર્ણ થાય છે. પછી જુઓ કે ઓકે બટન પર ક્લિક કરો, ડાયલોગ બોક્સ જતું રહેશે. ક્લોઝ પર ક્લિક કરો અને ફાઇન્ડ ડાયલોગ બોક્સ બંધ કરો. પછી શું કરવાનું છે કે છેલ્લે આપણે જે ટાઇટલનું ટાઈપ કર્યું હતું એ ટાઇટલ હાઇલાઇટ થયેલું દેખાય છે, જુઓ. તો હાઇલાઇટ દૂર કરવા માટે આપણે વર્ડપેડ વિન્ડોમાં કોઈપણ જગ્યાએ ક્લિક કરવાનું છે, તો એ હાઇલાઇટ દૂર થઈ જશે. પછી જુઓ કે ડોક્યુમેન્ટમાં કરેલ ફેરફાર સેવ કરવા એક્સેસ ટૂલબાર પર સેવ બટન છે તેની ઉપર ક્લિક કરો અને ડોક્યુમેન્ટ બંધ કરવા ક્લોઝ બટન પર ક્લિક કરો, બરાબર છે. પછી ડોક્યુમેન્ટમાં શબ્દ બદલવા. તો જુઓ, શું છે કે હવે આપણે ડોક્યુમેન્ટમાં શબ્દ બદલીશું. જે બર્ડ છે એના બદલે આપણે શું લખીશું? કુકુ. તો શબ્દ પર મૂકીશું. વર્ડ શરૂ કરો અને ડોક્યુમેન્ટ ખોલો. પછી એડિટિંગ ગ્રુપમાં રિપ્લેસ પર ક્લિક કરો અને રિપ્લેસ ડાયલોગ બોક્સ જોવા મળશે અને વોટ ફાઇન્ડ બોક્સ જોવા મળશે. એની ઉપર આપણે શું લખવાનું છે કે બર્ડ છે એની બદલે આપણે કુકુ ટાઈપ કરીશું, બરાબર છે. તો રિપ્લેસ વિથ, બરાબર. તો ફાઇન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરો અને પ્રથમ વખત આવતો શબ્દ હાઇલાઇટ થયેલો જોવા મળશે. એટલે કે આપણે એક શબ્દ હતો, આપણે જે શબ્દ લખ્યો હતો એ શબ્દને બદલે આપણે બીજો શબ્દ લખવો છે, તો એ શબ્દના આપણને ફાઇન્ડ ફાઇન્ડ વોટ લખેલું છે ત્યાં પહેલો શબ્દ છે. પછી રિપ્લેસ વિથ છે ત્યાં આપણે બીજો શબ્દ લખીશું કે આની જગ્યાએ આ મૂકવાનો છે, બરાબર છે? તો જે પહેલો શબ્દ છે તે આપણને હાઇલાઇટ થયેલો, એટલે કે ત્યાં તે સિલેક્ટ થયેલો જોવા મળશે. તો જુઓ, આપણે શું શીખ્યા? પેજ નંબર 35 અને પેજ નંબર 36 આપણે શીખ્યા, એ તમારે નોટમાં લખવાનું છે. જુઓ, આ બધી થિયરી હું તમને સમજાવું છું, પણ તમને જો સમજ ના પડે તો વાંધો નહીં. આપણે જ્યારે સ્કૂલ ચાલુ થશે ત્યારે આપણે કોમ્પ્યુટરમાં પ્રેક્ટિકલ કરીશું તો તમને કમ્પ્લીટ ખબર પડી જશે. ત્યારે હું તમને આ રીતના લખીને બતાવીશ, બધા અલગ અલગ કેવી રીતના ટૂલનો ઉપયોગ કરવાનો છે એ હું તમને શીખવીશ તો તમને ખબર પડી જશે. એટલે આપણે પછી શીખીશું. તો તમારે શું કરવાનું છે? પેજ નંબર 35 અને પેજ નંબર 36 જે થિયરી છે એ નોટમાં લખવાની છે.